Gir Somnath જિલ્લાના સુત્રાપાડા તાલુકાના મટાણા ગામે ફરી એક વખત જે ટેન્ક છે જર્જરિત તેને લઈને સવાલ ઉઠ્યા છે. આ મટાણા ગામનો એ ટેન્ક છે જે લગભગ 1986, મતલબ કે 30-35 વર્ષ પહેલાં આ ગામને પાણી માટે આ ટેન્ક છે તે તૈયાર કરવામાં આવ્યો હતો, પરંતુ અત્યારે આ આખો ટેન્ક છે તે સંપૂર્ણ જર્જરિત બન્યો છે અને હવે અહીંયા પર ખતરો તોળાઈ રહ્યો છે, કારણ કે આસપાસના વિસ્તારમાં અહીં આ વિસ્તારની અંદર અમુક લોકો પણ છે જે વસવાટ કરે છે. નજીકમાં એક નર્મદાનો પાણીમાં વ્યવસ્થા માટે અન્ય એક ટેન્ક બનાવવામાં આવ્યો છે, પરંતુ તે હાલ શોભાના ગાંઠિયા સમાન છે. પરંતુ આ જે ટેન્ક છે તે છેલ્લા 30 વર્ષથી અડીખમ ઊભો છે, 30-35 વર્ષથી, પરંતુ અત્યારે આ ટેન્ક સંપૂર્ણ જર્જરિત બન્યો છે. છતાં પણ આ ગામનું જે પાણી છે તે પીવાનું પાણી છે તે આ ટેન્કમાં ભરવામાં આવે છે અને આ ટેન્ક છે તે અત્યારે પાણીથી ભરાયેલો છે. અહીંના લોકોનો એ પણ આરોપ છે કે ટેન્ક ઉપરથી ખુલ્લો છે અને તેમાં ખૂબ ગંદકી છે અને આ ગંદકીગ્રસ્ત પાણી છે જે એ પાણી ગામને આપવામાં આવે છે. લાંબા સમયથી આ ટેન્કને ઉતારવાની માંગ થઈ રહી છે. ગામના લોકોનું કહેવું છે કે આ ટેન્ક છે તે સંપૂર્ણ જર્જરિત બન્યો છે અને ગમે ત્યારે ધરાશાયી થવાની ભીતિ સેવાઈ રહી છે, જેને લઈને આ વિસ્તારના લોકોમાં પણ ફફડાટ ફેલાયો છે. ગામ લોકો વારંવાર માંગ કરી રહ્યા છે, જોકે અહીંયા પર ટીમો આવી રહી છે, પરંતુ આ ટેન્ક છે તેને હજુ સુધી જમીન દોસ્ત નથી કરવામાં આવ્યો. ભરતભાઈ, આ ટેન્ક છે તે કયા સાલમાં બન્યો હતો, શું કારણે બન્યો હતો?
આ 86ની સાલમાં બન્યો હતો અને સાત ગામ પાણીની યોજના માટે બન્યો હતો. મટાણા, રાખેજ, કણઝોતર, થોરડી અને સિંગસર એના માટે બનાવેલો. આજે રાખેજ અને કણઝોતર બે ગામમાં પાણી જાય છે. ગંદુ પાણી ઉપરથી ખુલ્લો.
અચ્છા, આ જર્જરિત બન્યો છે તો તમે માગણી નથી કરી?
માગણી વારંવાર રજૂઆતો. અમે પંચાયતે લખીને આપેલું તાલુકામાં, તાલુકાએમાંથી લખીને આપેલું પાણી પુરવઠાને. પાણી પુરવઠામાં આ વખતે આ ઓછામાં અમે દસક વખત રજૂઆત કરેલી. ત્યાંથી પાણી પુરવઠા સુધી પુગાડીએ, ત્યાંથી કોઈ જવાબ આવ્યો નથી અટાણા સુધી.
મેં એવું સાંભળ્યું હતું કે વચ્ચે પાડવાની વાત આવી હતી.
હા, વચ્ચે પાડવાની વાત આવી હતી, એનું ડેમોલેશન કમ્પ્લીટ થયું, પણ પાણી પુરવઠાના જે અધિકારીઓ છે એ આમાં ધ્યાન નથી આપતા.
અત્યારે પાણી ગામના લોકો ક્યાંથી પીવે?
આ ટાંકામાંથી જ પીવે છે, બાજુમાંથી પાણી આવે છે નદીને કાંઠેથી, આમાં ઉપરથી ગામમાં રાખેજ અને મટાણા બે ગામમાં પાણી અહીંયાથી જાય છે.
અને આ બીજો ટાંકો છે એ શું છે?
એ નર્મદા યોજના આવેલી છે, પણ એ પણ 3થી 4 વર્ષ પહેલા આવેલી છે અને આજે એ શોભાના ગાંઠિયા બરોબર જ છે, ઉદ્ઘાટન થયું જ નથી.
ઉદ્ઘાટન થયું જ નથી? અચ્છા સરપંચ, આ પડે તો શું સ્થિતિ થાય?
આજુબાજુમાં રેસિડન્ટ, મોટું રેસિડન્ટ, આગળ રેસિડન્ટ, પાછળથી પણ બહુ મોટું નુકસાન, જાનહાનિનો ભય તો છે જ. આજુબાજુના લોકો પણ કેટલી વખત પંચાયતમાં આવીને રજૂઆતો કરી કે આના માટે કંઈક કરો.
આનું ઉદ્ઘાટન જ નથી થયું,
નહીં, નર્મદાનું તો ઉદ્ઘાટન થયું જ નથી.
એનું કારણ?
એના કારણે તો હવે એ લોકોએ અમને કંઈ કીધું જ નથી, તો પછી અમારે તો કંઈ ખબર જ છે નહીં.
નકુમ સુધીર.
સુધીરભાઈ, ક્યાં રહો?
અહીંયા બાજુમાં.
સુધીરભાઈ, ટેન્કને લઈને શું સમસ્યા છે?
ટેન્કને લઈને વારંવાર ભયનો માહોલ રહે છે. આજુબાજુમાં અહીંયા મતલબ મહારાષ્ટ્રથી જે મજૂરો આવે છે એ લોકો અહીંયા જ ઉતરે છે અને અહીંયાથી ઉપરથી પોપડા પડવાનો શક્યતા હાલતી ને ચાલતી રહે છે અને નાના બાળકો અહીં રમતા હોય, પોપડા વારંવાર પડે છે અને પાણી આમાં ભરાય છે, એટલે એ પણ એક ભયનો માહોલ રહે છે. ગમે ત્યારે.
કેટલા લીટરનો આ ટેન્ક છે?
આ 95 લાખ લીટરનો છે લગભગ.
લાખ થોડા હોય.
છે.
3 લાખ લીટર. અચ્છા, 3 લાખ લીટરનો ટેન્ક છે. હવે આ ધરાશયી થાય તો કેટલા, શું સમસ્યા ઊભી થાય છે એમ?
માની લો કે અહીંયા રેસિડેન્ટ આજુબાજુ બધા છે, હું પર રહું છું, અહીંયા આજુબાજુ 25થી 30 ઘર છે, એને મોટું નુકસાન થાય એમ છે, માલહાનિ, જાનહાનિ.
કેટલા છે? અચ્છા, કોઈ ટીમો આવી હતી સરકારી?
સરકારી ટીમો ન થઈ, પણ જાણવા મળ્યું કે આનું ડેમોલેશનની તૈયારી થઈ ગયેલ છે.
તો કેમ થયું નહીં?
વારંવાર ગ્રામ પંચાયતે પર રજૂઆત કરેલ છે, તલાટી મંત્રીઓને, ટીડીઓને.